અંબાણી પરિવારના આંગણે રૂડો અવસર આવ્યો છે. આકાશ અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગમાં દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. આ વચ્ચે નીતા અંબાણીનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. શું કહ્યું તેમણે, સાંભળો.
મારા જીવન દરમિયાન હું કળા અને સંસ્કૃતિથી પ્રેરિત છું. તે મારામાં ઊંડે સુધી પ્રસરી ગયું છે અને હું તેના વિશે ખૂબ જ ઉત્સાહી છું. જ્યારે મારા સૌથી નાના પુત્ર અનંતના રાધિકા સાથે લગ્નની વાત આવે છે, ત્યારે મારી બે મહત્વની ઈચ્છાઓ છે. પહેલી, હું અમારી મૂળભૂત પરંપરા અને સંસ્કૃતિને ઉજવવા માંગુ છું. જામનગર અમારા દિલમાં વિશેષ સ્થાન ધરાવે છે અને તેનું ખૂબ મહત્વ છે. ગુજરાત, જ્યાંથી અમે આવીએ છીએ, ત્યાં મુકેશ અને તેમના પિતાએ રિફાઇનરી બનાવી અને મેં મારી કારકિર્દી શરૂ કરી અને આ શુષ્ક અને રણ જેવા વિસ્તારને લીલીછમ ટાઉનશીપ અને વાઇબ્રન્ટ કમ્યુનિટીમાં રૂપાંતરિત કર્યું. હું ઈચ્છું છું કે ઉજવણી આપણી કલા અને સંસ્કૃતિને શ્રદ્ધાંજલિ હોય અને આપણા પ્રતિભાશાળી લોકોના હાથ, હૃદય અને સખ્ત મહેનતથી રચાયેલા આ વારસા અને સંસ્કૃતિનું પ્રતિબિંબ હોય. સંસ્કૃતિ અને પરંપરા ભારતીય સંસ્કૃતિનો પાયો છે અને આ પ્રાચીન અને પવિત્ર ભારત ભૂમિને હું દિલથી નમન કરું છું.
નીતા અંબાણીએ કહ્યું કે જામનગર તેના દિલમાં વસે છે. સંસ્કૃતિ અને ભારતીય પરંપરા મૂળ પાયો છે. Bureau report, Gujarat Tak.